આજથી બરાબર ચોવીસ દિવસ પછી વિસાવદરની જનતાએ પોતાનો પ્રતિનિધિ કોણ હશે એને એ નક્કી કરી લીધું હશે અને મતપેટીમાં મત પડી ગયા હશે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે ચૂંટણી પંચે તારીખો જાહેર કરી દીધી છે. કડીમાં બીજેપીના એમએલએ કરસનભાઈનું નિધન થતાં બેઠક ખાલી પડી છે અને વિસાવદરમાં કેશુભાઈ, પછી હર્ષદ રીબડિયા અને પછી ભૂપત ભાયાણી, આમ ત્રણ ધારાસભ્યો એવા કે જેણે ચાલુ ટર્મમાંથી રાજીનામું આપ્યું છે, એટલે ખાલી પડેલી બેઠક પર પણ પેટા ચૂંટણી યોજાવાની છે. વિસાવદર માટે અને કડી માટે ઓગણીસ જૂને મતદાન થવાનું છે અને ત્રેવીસ તારીખે મતગણતરી થવાની છે. આજથી ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે અને પહેલી તારીખ સુધીમાં કોંગ્રેસ પણ પોતાના ઉમેદવારના ફોર્મ ભરાવી દેશે એવી વાત શક્તિસિંહ ગોહિલે કરી છે. વિસાવદર માટે એમણે પરેશ ધાનાણીને જવાબદારી પણ સોંપી છે. એની સાથે સાથે બાકીના કોંગ્રેસના નેતાઓને પણ જવાબદારી સોંપી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું આ વખતે ગઠબંધન નથી, એટલે એ પડકાર પણ આમ આદમી પાર્ટી માટે રહેવાનો છે. ગોપાલ ઇટાલિયા જે ઉમેદવાર આમ આદમી પાર્ટીના વિસાવદર માટે બહુ જ પહેલાંથી વહેલાથી જાહેર થઈ ચૂક્યા છે, એ વહેલાથી જાહેર થયેલા ઉમેદવાર પોતાની ડાયરી લઈને વિસાવદરના ખૂણે ખૂણે ફરી રહ્યા છે અને લોકોને પોતાના તરફ આકર્ષવા માટેના પ્રયાસો પણ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી સતત પ્રયાસો કરી રહી છે, કોંગ્રેસ પર પણ પ્રહારો કરી રહી છે. વિસાવદરની અંદર આ વખતે ત્રિપાંખીયો જંગ થવાનો છે નક્કી છે. ભારતીય જનતા પાર્ટી આ વખતે કોને લાવે છે જોવું રહેશે, કેમ કે હર્ષદભાઈ આવ્યા એમણે પણ રાજીનામું આપી દીધું, ભૂપતભાઈ આવ્યા એમણે પણ રાજીનામું આપી દીધું, એ ભલે બીજી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયા. હવે બંને નેતાઓ છે એ એવી આશા સેવી રહ્યા છે કે બંનેને ટિકિટ મળશે, પણ ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર વિસાવદરની જનતા સાથે દગો થાય એવું કદાચ ન કરે અને એ બંનેમાંથી કોઈને ટિકિટ ન આપે અને કોઈ નવો વ્યક્તિ લાવે એવું પણ બની શકે છે. તો નવો આવશે તો એ કોણ આવશે, કયો પ્રતિનિધિ હશે? વિસાવદરની જનતા પણ હવે એ જ વિચારીને બેઠી હશે કે આ વખતે જે પણ પ્રતિનિધિ આવે એ ગદ્દાર ન હોવો જોઈએ, એ અમારી સાથે દગો ન કરવો જોઈએ. એ બધાની વચ્ચે ચૂંટણીની જેવી જાહેરાત થઈ તારીખોની, એટલે ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા સામે આવી. ગોપાલ ઇટાલિયાએ કોંગ્રેસ આપ ગઠબંધન પર, વિસાવદરની જનતાના પ્રશ્નો પર શું કહ્યું છે એ સાંભળો.
નમસ્કાર મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા, સત્યાસી વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય વિધાનસભા મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર. આજે પચીસમી મે બે હજાર પચીસ, સારી તારીખ છે, પચીસ પાંચ પચીસ. ભારતના ચૂંટણી પંચે આજે પેટા ચૂંટણી જાહેર કરી છે. આ પેટા ચૂંટણી જાહેર થવા બદલ હું વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય અને બગસરા પંથકના જે ગામડાઓ આ મત વિસ્તારમાં આવે છે એ તમામ મતદારોને, ખેડૂતોને, ખેત મજૂરોને, વેપારીઓને, ધંધાદારીઓને, માલધારીઓને, પશુપાલકોને, રત્ન કલાકારોને સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કારણ કે આપણા વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાં છેલ્લા બે અઢી વર્ષથી ધારાસભ્ય નથી, જનપ્રતિનિધિ નથી, કારણ કે ભાજપે છેલ્લા બે વર્ષથી ચૂંટણી થવા દીધી ન હતી અને ચૂંટણી ન થવા દીધી એટલે આપણા વિસ્તારમાં છેલ્લા બે અઢી વર્ષથી ધારાસભ્ય નથી. ધારાસભ્ય ન હોવાના કારણે ઇકોઝોનની લડાઈમાં, સૌની યોજનાના પાણીના મુદ્દે, નવી જમીન માપણીના મુદ્દે, સહકારી મંડળીઓમાં થયેલા ગોટાળાઓના મુદ્દે, ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે કે ખાતરની અછતના મુદ્દે કે સો વારિયા પ્લોટ બાબતે કે રત્ન કલાકારોના મુદ્દે અનેક બાબતોએ જનતાનો અવાજ વિધાનસભામાં પહોંચી શક્યો નથી. પણ આખરે હવે ચૂંટણી જાહેર થઈ છે, ઓગણીસ તારીખે મતદાન થવાનું છે, ત્રેવીસ તારીખે એનું પરિણામ આવવાનું છે. ત્યારે હું ફરી એક વખત વિસાવદરના સર્વ સમાજના સર્વ વડીલો, આગેવાનો, યુવાનો, માતાઓ, બહેનો સૌને મારા હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. દોસ્તો, આ ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી છે. એક તરફ ભાજપની સત્તા છે, ભાજપના પૈસા, ભાજપની પોલીસ, ભાજપના ગુંડા, ભાજપનો બધો જ પાવર છે અને એક તરફ સામાન્ય માણસો છે, ખેડૂતો છે, ખેતમજૂરો છે, રત્ન કલાકારો છે, માલધારીઓ છે, નાના મજૂર વર્ગના વ્યક્તિઓ છે. એક બાજુ પાવર છે, સત્તાનો પાવર છે, એક બાજુ જનતાની તાકાત છે. દોસ્તો, હું આ ચૂંટણીનો એક નિમિત્ત છું. ઈશ્વરે, આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતાએ મને એક નિમિત્ત બનાવ્યો છે, એક માધ્યમ બનાવ્યો છે. વાસ્તવમાં આ ચૂંટણી હું નહીં, વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતા લડે છે. તાનાશાહી સામે, ભ્રષ્ટાચાર સામે, ગુંડાગીર્દી સામે જનતા ચૂંટણી લડે છે. હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ચૂંટણી તમારી લડાઈ છે, આ ચૂંટણી તમે લડી રહ્યા છો. આ ચૂંટણીનું પરિણામ તમારું ભવિષ્ય નક્કી કરનારી પરિણામ રહેવાનું છે. અને એટલે હું માત્ર નિમિત્ત છું, હું નથી આ ચૂંટણીમાં, પણ મને તમારા બધાનો પ્રેમ મળે, આશીર્વાદ મળે એવી હું આશા રાખું છું. દોસ્તો, આ વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની ચૂંટણીની અંદર સત્તાનો સત્તાની તાકાતનું વરવું પ્રદર્શન ભાજપ કરશે. હું તો બહુ નાનો માણસ છું, સામાન્ય માણસ છું, ગરીબ પરિવારનો વ્યક્તિ છું, પણ મારી હિંમત મોટી છે, મારો અનુભવ, મારી આવડત, મારી ક્ષમતા મોટી છે. હું આશા રાખું છું, હું તમને પ્રાર્થના કરું છું કે આ લડાઈ એ બહુ સંઘર્ષ, લાંબા સંઘર્ષને પરિણામ આપનારી લડાઈ છે દોસ્તો. અને એટલે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારો, આ તમે ચૂંટણી લડો છો, તમારે બૂથ સંભાળવાનું છે, તમારે જ મતદાન કરવાનું છે, તમારે જ સભા, તમારે જ મીટિંગ, બધી જ લડાઈ આ તમારી લડાઈ છે. હું આ લડાઈમાં નિમિત્ત બનીને ઉમેદવાર તરીકે આવ્યો છું. મને આપનો પ્રેમ મળશે, આશીર્વાદ મળશે એવી મારી આશા છે. અને આ સાથે સાથે દોસ્તો, એક વાત ખાસ એ જણાવવાની કે ગઠબંધનને લઈને અનેક પ્રશ્નો સર્જાયા છે. હું એના ઉપર કોઈ ટીકા ટિપ્પણી કરવા નથી માંગતો, કેમ કે એક રાજકીય પાર્ટી અને બીજી રાજકીય પાર્ટીનું ગઠબંધન હોય કે ન હોય, પણ જન જનનું બંધન થઈ જાય, જન બંધન થઈ જાય. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, વેપારીઓ, રત્ન કલાકારો એકબીજા સાથે જનબંધન જો કરી લેશે અને સર્વે સમાજ ભેગો મળી એક અવાજે, બુલંદ અવાજે બોલશે કે વિસાવદરમાં માત્ર ને માત્ર ગોપાલ ઇટાલિયાને જીતાડવો છે, તો દોસ્તો ગઠબંધન હોય કે ન હોય, ભાજપની સત્તાની તાકાત હોય કે ન હોય, ભાજપની પોલીસ પૈસાની તાકાત હોય કે ન હોય, જનબંધન જેટલી મોટી તાકાત, જનબંધનથી વધુ તાકાત કોઈની હોઈ શકે નહીં. વિસાવદરના ગામે ગામ જ્યારે હું મિટિંગમાં ગયો ત્યારે લોકોએ એક બાહેધરી, એક એક આત્મવિશ્વાસ સાથે મને એક ખાતરી આપેલી છે કે આ ચૂંટણીમાં જનબંધન કરશે અને જીતાડશે. તો ફરી એક વખત વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોને ગોપાલ ઇટાલિયા તરફથી હૃદયપૂર્વકની શુભકામનાઓ. અને આ વિસાવદર ભેસાણ વિધાનસભાની ચૂંટણીની અંદર ઇતિહાસ રચાય, ગુજરાતની રાજનીતિમાં બદલાવ આવે તેવા પ્રકારનું યોગદાન સૌ આપે એવી મારી વિનંતી સાથે ગુજરાતભરની અંદરથી બદલાવ ઈચ્છતા, ક્રાંતિ ઈચ્છતા, રાજનીતિમાં બદલાવ લાવવાની ચાહ રાખવાવાળા જેટલા પણ લોકો આખા ગુજરાતમાં છે, તમે ભાજપમાં હોવ કે કોંગ્રેસમાં હોવ કે સમાજ સેવાના ફિલ્ડમાં હોવ કે સરકારી નોકરીમાં હોવ કે પ્રાઇવેટ નોકરીમાં હોવ કે એનજીઓમાં કે કોઈ પણ કામ કરતા હોવ, ગુજરાતભરના સૌ લોકોને મારી બે હાથ જોડીને અપીલ છે કે પંદર દિવસનો સમય કાઢીને, રજા રાખીને જો તમે આવી શકો તો પ્લીઝ આવો વિસાવદરમાં, તમારું આ ક્રાંતિની અંદર અમૂલ્ય યોગદાન આપો. માત્ર પંદર દિવસ વધ્યા છે, આ પંદર દિવસમાં ગુજરાતભરમાંથી લોકો આવી અને ક્રાંતિની મશાલ પ્રગટાવી એવી આશા સાથે જય કિસાન, જય જય ગરવી ગુજરાત.
તો ગોપાલભાઈ ઇટાલિયા ખેડૂતોના અને બાકી બધા પ્રશ્નોની વાત કરવાની સાથે સાથે વિસાવદરમાં જીતની આશા વ્યક્ત કરી રહ્યા છે. તમને શું લાગે છે, વિસાવદરમાં ત્રિપાંખિયા જંગમાં શું થવાનું છે? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.